ગોંડલના Ganesh Gondal અને રાજકુમાર જાટના મૃત્યુ કેસે છેલ્લા કેટલાય મહિનાઓથી ગુજરાત અને રાજસ્થાન બંને રાજ્યોમાં ભારે ચર્ચા જગાવી છે. આ કેસ માત્ર એક યુવાનના મૃત્યુનો નથી, પરંતુ તેમાં રાજકીય લોકોના નામ, જૂનો વાદ વિવાદ, સીસીટીવીના દ્રશ્યો, પરિવારની પીડા અને પોલીસ તપાસના સવાલો, આ બધું જ એકસાથે જોડાયેલું છે. હવે આ કેસ ફરી ચર્ચામાં આવ્યો છે, કારણ કે ગુજરાત હાઈકોર્ટે આ તપાસ સુરેન્દ્રનગરના કડક અને જાણીતા આઈપીએસ અધિકારી Premsukh Delu ને સોંપી છે. તેમના હાથમાં તપાસ જતા કેસની ગંભીરતા વધુ વધી ગઈ છે અને લોકોમાં ફરી એકવાર આશા જાગાવી છે કે કદાચ હવે સત્ય બહાર આવશે. આ કેસ અંગે અને હાલમાં જે Ganesh Gondal અને રાજકુમાર જાટના કેસને લઈને જે મહત્વની વિગતો સામે આવી છે તેના વિશે મહત્વપૂર્ણ ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ આખી ઘટના ત્યારે સામે આવી જ્યારે રાજસ્થાનના મૂળ રહેવાસી રાજકુમાર જાટ, જે યુપીએસસીની પરીક્ષા માટે ગોંડલમાં રહીને અભ્યાસ કરતો હતો, એક દિવસ અચાનક ગુમ થઈ ગયો અને થોડા સમય બાદ હાઈવે પરથી તેની મૃત અવસ્થામાં લાશ મળી આવી. આ મામલો સામાન્ય હોત કદાચ આ વધારે ચર્ચા ન બની હોત, પરંતુ મૃત્યુ પહેલાં જ રાજકુમારની ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલામાં Ganesh Gondal સાથે તીવ્ર ઝઘડો થયો હતો. આ ઘટનાનું cctv ફૂટેજ પણ સામે આવ્યું હતું, જેનાથી કેસમાં વધુ ગૂંચવણ ઊભી થઈ હતી. આ ઘટનાના cctv ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં રાજકુમાર અને તેમના પિતા રતનલાલ જાડેજાના બંગલામાં પ્રવેશતા નજરે ચડ્યા હતા. પછી રાજકુમાર ત્યાંથી નીકળી ગયો હતો. આ પછીના દ્રશ્યો સૌથી વધારે ચોંકાવનારા છે. હાઈવે પરથી રાજકુમાર નિર્વસ્ત્ર હાલતમાં એકલો ચાલતો દેખાયો હતો અને થોડાક સમય બાદ તેમની લાશ હાઈવે પરથી મળી આવી હતી અને ત્યારબાદ પોલીસનો તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. આ કેસ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ રાજસ્થાનમાં પણ મોટો મુદ્દો બન્યો હતો. ત્યાં વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠ્યો હતો. પછી આ વિષય પર લોકસભા સુધી પણ પહોંચ્યો હતો. ઘણા લોકો માંગતા હતા કે તપાસ સીબીઆઈને સોંપવામાં આવશે. આમ ઘણા મહિનાથી ચર્ચા બાદ છેલ્લે હાઈકોર્ટે નક્કી કર્યું કે આ તપાસ સુરેન્દ્રનગરના આઈપીએસ અધિકારી Premsukh Delu ને સોંપવામાં આવે. આ કેસમાં એક તરફ છે પરિવારનો દુઃખ અને ન્યાયની માંગ અને બીજી તરફ છે રાજકીય લોકોના નામ અને શંકાસ્પદ પરિસ્થિતિઓ. આને લીધે આખો કેસ બહુ મોટો અને સંવેદનશીલ બની ગયો છે. હવે લોકોની નજર ફક્ત એક જ બાબત પર છે કે Premsukh Delu કઈ દિશામાં તપાસ કરે છે અને અંતે સત્ય બહાર આવે છે કે નહીં. આ સમગ્ર કેસને લઈને અને હાલમાં જે અપડેટ આવી છે તેના અંગે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.